Ma_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં પ્રવેશ બદલ Ravindra_Trawadi બીજેપીના કાર્યકર્તા તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.
મારું નામ Ravindra_Trawadi, હું ભારતીય જનતા પાર્ટી કચ્છનો એક સામાન્ય નાનકડો કાર્યકર્તા છું. મિત્રો, બે હજાર સાતની અંદર માં આશાપુરા ન્યૂઝ ચેનલ ભાઈ શ્રી જયમલસિંહભાઈએ શરૂ કરી. મને એ દિવસો પણ યાદ છે કે જ્યારે આ ન્યૂઝ ચેનલ સ્ટાર્ટ થઈ હતી અને જોત જોતામાં સત્તર વર્ષ પૂર્ણ કરીને હવે અઢારમા વર્ષમાં જ્યારે આ ન્યૂઝ ચેનલ પ્રવેશી રહી છે, ત્યારે ભાઈ શ્રી જયમલસિંહભાઈને અને Ma_ashapura_news ચેનલના તમામ સ્ટાફના મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાછું પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આ સત્તર વર્ષ દરમિયાન કચ્છના લોકોના પ્રશ્નો કે જે તંત્રના કાન સુધી પહોંચાડવાના હોય, સરકાર સુધી પહોંચાડવાના હોય તથા લો આપણા કચ્છના ગામડે ગામડાના ભાતીગળ પ્રશ્નો જે કચ્છના જે છે એને વાચા આપવાનું કામ ભાઈ શ્રી જયમલસિંહભાઈએ ખૂબ સરસ રીતે કર્યું છે. અને જોત જોતામાં આ ચેનલ કચ્છમાંથી શરૂ થઈને આજે સમગ્ર ગુજરાતમાં જ્યારે પ્રવેશી ગઈ છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે કે આપણો એક કચ્છી વિરલા ભાઈએ આ ચેનલને ગુજરાત સુધી પહોંચાડી. હું એમને ખરેખર દિલથી શુભેચ્છા પાઠવું છું અને Ma_ashapura_news ચેનલને અઢારમા વર્ષે જ્યારે પ્રવેશી રહ્યા છે ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.